એમ આને પણ કહેવામાં આવ્યું. એટલે આ લોકોએ કીધું આ તો હારું સત્તાની વાત આવી, બળજબરી. એટલે એમને એના નાના હતા ચેટક રાજા, એમને વાત કરી કે આ ભાઈ દબાવે છે. તો એમને બીજા રાજાઓને બોલાવ્યા, ભાઈ આમાં કરવું શું, ઓપિનિયન પોલ કાઢો. તો બધાએ કીધું ભાઈ આ નીતિની વાત છે, હા આ લોકો બળજબરીથી હારાથી નથી લઈ ગયા, એના ફાધર આપ્યો ને લઈ ગયા. એટલે આના માટે કદાચ યુદ્ધ કરવું પડે તો પણ કરવું, નીતિની વાત છે. હવે મહાવીર સ્વામી ત્યારે એ જ્યાં યુદ્ધ થયું એના 10 કિલોમીટર આજુબાજુમાં જ બિરાજતા હતા. પાછા બે યુદ્ધ કરનારા ચેટક રાજા અને કોણિક, જે કોણિકના નાના થાય, એ બે એવા કે રોજ સાંજે સમાચાર મંગાવે કે મહાવીર સ્વામી કઈ દિશામાં બિરાજે છે, અને જે સમાચાર ઘોડેસવાર લઈને આપે અને ગળામાંથી હાર ઉતારીને આપે. એટલે બે ભક્ત એમ, છતાં મહાવીર સ્વામી મૌન છે કે ભાઈ જો હું ગમે એકને કહીશ તો એકને અન્યાય થશે. તો નીતિ શું કહે છે? ધર્મ અન્યાય ન થવો. અને છેલ્લી પોઝિશન એ આવી કે યુદ્ધની નોબત આવી અને આ લોકો લડી લેવા તૈયાર. હવે કોણિક પાસે તો દેવ, એનો પૂર્વભવનો એક ફ્રેન્ડ હતો, મિત્ર દેવ, દેવ એનો મિત્ર હતો, એટલે એને પણ એને હેલ્પ માટે બોલાવ્યો. છતાં આ લોકો ગાંજા ન ગયા. 1,80,00,000 માણસો મરી ગયા, લોહીની નદીઓ. છેલ્લે હાર હાથી તો ઓલો ખાઈમાં ગયો અને હાર દેવ લઈ ગયા, કોઈના હાથમાં કઈ આવ્યું નહીં. પણ 1,80,00,000 મૃત્યુ પામ્યા નીતિ માટે. તો પણ મહાવીરે મૌન ધારણ કર્યું, ભાઈ આ સાચી અહિંસા છે. કે લોકો એમ સમજે કે ભાઈ અહિંસા એટલે બસ જવા દો, એમ નહીં.
મારા જ ખાધા કરો એવું નહીં.
નીતિ છે એ નીતિને વળગો તો એ અહિંસા. એટલે ભગવાન ઋષભદેવે પણ જ્યારે શરૂઆત કરી, મનુસ્મૃતિમાં જેમ ઉલ્લેખ છે ઋષભદેવનો, કે એમને જે આ જગત ઉપર માંસાહાર હતો એ બંધ થયો, ત્યાર પછી અસી મસી અને કૃષિ એટલે તલવારો, ખેતીવાડી અને લેખન. તો ત્યારે પણ એને હકાર મકાર નીતિઓ બનાવી કે ભાઈ જરૂર પડે ત્યાં એને સામ દંડ ભેદથી કામ લેવાનું. એમ 1,80,00,000 મરવા છતાં મહાવીરે ક્યાંય એમ ન કીધું કે આ ખોટું કર્યું. એમ કાશ્મીરની જે ઘટના ઘટી, હિન્દુ તમારો મઝહબ જે હોય તે, તો એના માટે માનો કે સરકારી રીતે, રાજકીય રીતે, રાષ્ટ્રની નીતિ પ્રમાણે જે નિર્ણય લે તો આપણો એમાં રાજીપો ન હોય. કોઈ પણ માણસ ચાહે ધર્મી હોય કે વિધર્મી, કોઈ પણ મૃત્યુ પામે એટલે એનું પરિવાર પાયમાલ તો થવાનું. આજે માનો ઘરમાં એક જ જેન્ટ્સ છે કે જેના ઉપર આખું ફેમિલી ચાલતું હોય, તે પાયમાલ જ. પણ જ્યારે એ માણસ સમજ્યા વગર આવા કૃત્યમાં, જેને આપણે કહીએ ને વનવે, ભલે દેશદાજ ગણાવતો હોય પણ આ છે તો વિકૃતિ, તો એનો ઉકેલ લાવવો, એને ન્યાય અપાવવો એ સરકારનું કર્તવ્ય છે. જેમ કે અત્યારે વિપક્ષ પણ એક બની ગયો કે ભાઈ ભલે આપણું સ્થાનિક રાજકારણ છે આપણી પાસે, આજે તમે છો, કાલે કોંગ્રેસ આવશે, પરંતુ આ તો ભાઈ ટર્ન બાય ટર્ન છે.
અલગ છે.
ક્યારેક આજે ભાજપની 2 સીટ હતી ને આજે આટલી સીટ છે, હવે કોને ખબર ભાઈ કાલે એક સીટ પણ ના હોય. એટલે એ વસ્તુ ગૌણ છે. તો સમાજમાં જો આટલી સમરસતા રહે ને કે સાચું હોય સત્ય હોય ત્યાં પણ બધા એક બનીને બનવાનું સપોર્ટ છે, કારણ કે લડવાનું તો સૈનિકો હોય છે, આપણે તો કોઈ ત્યાં જવાના નથી. તો એને ઉચિત કે જે નિર્દોષ લોકોની જાન ગઈ હોય ત્યારે એના માટે સરકાર પાસે કેપેસિટી હોવી જોઈએ કે આકાશ પાતાળ એક કરીને, જેમ આપણે કહીએ ને દુનિયામાં જ્યાં પણ છુપાયેલો હોય ત્યાં સુધી એને જંપ વાળીને બેસવું ન જોઈએ.
ત્યાં છુપાયેલા હોય,
પછી ભલે મીડિયા એને પ્રોત્સાહિત કરે ન કરે, અને મીડિયાનો તો નિયમ છે ને કે એક કોઈ પણ પ્રસંગ બને એટલે વધુ વધુ 2.5 દિવસ હાલે, પછી ત્યાં તો નવું આવે એટલે, કારણ કે નહીંતર એ બજારમાં ટકી ન શકે.
ગમે એ કરે, બસ.
એટલે એને તો એને હુવડાવી નવી. આજે માનો કે એક સાથે 500 મર્યા અને ત્રીજે દિવસે બે જ વ્યક્તિ બીજી કોઈ પણ સિસ્ટમમાં મરે, એટલે 500 ને મૂકીને ઓલા બેને લેવા જ પડે, કારણ કે એનું કામ જ શું છે કે તાજા તરોજા રોજ નવું કઈ, એનો તો ધર્મ એ છે ને.
હા, નવું કરે છે.
એટલે એક નિષ્ઠાથી એક જૂથથી માત્ર સરકાર જ, સરકારે આપણા દ્વારા જ રચાઈ છે ભાઈ, સરકાર જ નહીં પણ આપણો પણ મોરલ સપોર્ટ પબ્લિકનો કે ભાઈ આ રીતે જેમ અત્યારે આપણે સ્વદેશી યોજના કે ભાઈ જેમ ગાંધીજીએ પણ એક ઝુંબેશ ચલાવેલી કે ભાઈ તમે ગમે એટલી વાતો કરશો તો જીત નહીં મળે ભારતને, તમે પહેલા નક્કી કરો કે તમારે તમારા દેશની વસ્તુ વાપરવી. કારણ કે આખા વિશ્વનું જે કાંઈ સાયકલ છે એ ઇકોનોમી, અર્થતંત્ર છે તો દેશ છે. હવે અર્થતંત્ર ન હોય તો દેશ શું, આપણો પરિવાર ન ચાલે. સીધી વાત છે ને ભાઈ. આજે તમે 2500થી સર્વિસ શરૂ કરી હોય અને એ સમયમાં રહેણી કહેણી હોય અને અત્યારની લાઈફસ્ટાઈલ જુઓ, તેથી ધોબીના ન જતા હોય, અત્યારે ધોબીના જાય, તેથી કામવાળાના ન જાય, અત્યારે એ ગણો તો તમારું પગાર આવે તો બે ચાર પગાર તમારા પૂરા. તો હવે એ પ્રમાણે તમારે ચાલ ચાલવી પડે. એમ ઇકોનોમિક સદ્ધર, તો દેશ ઇકોનોમિક સદ્ધર ક્યારે બને? કે દેશથી દેશનો વ્યાપાર થાય તો ઓટોમેટિક. તો જે કોઈ દેશ ગમે એવો હશે, દુનિયામાં ગમે એવો હશે, એની ઇકોનોમિક નબળી પડે એટલે એ સીધો ગુઠણિયા ભર પડી જાય. પણ એ ગૌરવ આપણને હોવું જોઈએ ને. મૂળ ભારતનો પહેલેથી ગળથુથી શું છે, ભાગલા પાડો, એટલે એ સંસ્કારો હજી ગયા નથી. એટલે એ દરેક વસ્તુ, આ તો ધાર્મિકતાનો થોડોક માહોલ છે ને, એટલે થોડું ઘણું ભેગું થાય છે, તમે સમજ્યા? અને એ બધાને ખબર છે કે આજે એનું બન્યું કાલે આપણું બનશે. એટલે આજે કોઈ પણ હોય, જોકે મીડિયાનું કામ તો એ છે કે કોઈ પણ ઘટનાને ઉજાગર કરવી, પણ આજે દરેકની એક કેપેસિટી છે ને. આજે મીડિયાવાળા છે એ પણ પોતાની આજીવિકા, પોતાને આશ્રિત લોકોનો નિર્વાહ કરવો, એટલે એને પણ એમ કેમ પ્રકારે જો પોતાનું એમ્પાયર સદ્ધર ન હોય તો આજે એને પણ અમુક વસ્તુ હોવા છતાં પણ આંખ આડા કાન કરવા પડે. પણ છતાં એનો પ્રયત્ન હોય કે શક્ય બને
હા, એટલું ઇનડાયરેક્ટ તો ઇનડાયરેક્ટ.
કે ભાઈ આમાં તો બે શૈલી છે ને, એક વસ્તુને તમે એવી રીતે બનાવો છો કે ભાઈ આ કેમ બન્યું, પ્રશ્નાર્થ કરીને મૂકી શકો, અને એક વસ્તુને તમે ખુલ્લેઆમ પડકારી શકો. એટલે આ બધામાં એવું છે કે લોકોનો અત્યારે મેનિયા છે સસ્તી પ્રસિદ્ધિ માટે, પણ આપણે જે સ્ટેજ ઉપર જેના માટે બેઠા છીએ એ સ્ટેજ ઉપર આપણી નીતિમત્તાનું ધોરણ હશે તો દુનિયા આપણને યાદ કરશે, અને આપણા ઉદાહરણથી એ સાયકલ પછી ચાલુ રહેશે. નહીતર શું થશે કે એક પછી એકનો સૂર્યાસ્ત મનશે થવા, એટલે ધીમે ધીમે એવું બનશે કે સંસ્થા ગૌણ બનશે, વ્યક્તિ મહાન બનશે. વ્યક્તિ તો જગતનો નિયમ છે કે વ્યક્તિ મહાન ન બનવું જોઈએ, સંસ્થા મહાન બને. ધર્મગુરુઓને શું અમુક એક મર્યાદા આવી જાય ને. ધર્મગુરુને શું હોય કે શાસ્ત્રની જે વાતો હોય એને એની બોર્ડર લાઈનમાં ચાલવું પડે.
એટલે એક રસ્તા નથી ને. એક ધર્મગુરુ કહેશે કે ભાઈ આ ચાલે જ નહીં, તો બીજાને પૂછશો તો એમ કહેશે કે ના ભાઈ, એટલા હાર્ડ પગલાં ન હોવા. એટલે શું થાય કે જેની પાસે જેટલા પર્સન્ટ પબ્લિક છે એ અમુક એગ્રેસિવ થાય તો અમુક પાછા હાવ ટાઢા બોર થઈ. આ તો જ્યારે રાષ્ટ્ર નિર્માણની વાતો હોય અને સ્વયંભૂ જુવા, સ્વયંભૂ, જેમ આપણે દેશ આઝાદી હું ઘરે ઘરે એની વાતો, એની ચર્ચા, એટલે ન હોય ત્યાંથી આમ લોકોમાં એનર્જી. એ નાનું બચ્ચું હશે તો એમ કહેશે કે આમ કરી નાખ્યું, તેમ કરી. હવે એ વસ્તુ નથી ને. અને એની સામે તમારી પાસે એટલા બધા ઘરે બેઠા સાધનો આવી ગયા. અને આ એક સિક્કાની બે બાજુ હોય, એક ટીવી એવું કર્યું છે કે લડવા વાળા કે ભલે લડે, આપણે ઘરે બેઠા જોયા રાખો. એટલે અમુક દેશોમાં એવું જ છે ને કે કોઈ પણ હોય કે ભાઈ બીજાનું ને પણ સ્વની સુરક્ષા તો કરી શકે ને. તો સૌથી વધારે યુવાધન આપણી પાસે છે આખા વિશ્વની અંદર. હવે જે માણસો બેકાર ફરે છે, જેને નોકરી, હવે એને ક્યાં તમે કરાવી છે એ તો એને કઈ વસ્તુ નથી, એને ગમે ત્યાંથી ઇકોનોમિક પોતાનું રોજી રોટી.
યુવા દેશ તરીકે. હમ.
હવે એવી પબ્લિકને એમાંય તમે ભરાવો તો તમારું 50% કામ પતી જાય.
હા,
પણ હવે આ બધે મૂળ ભરડો લીધો છે ને, આ ઇકોનોમિકનો એવો ક્રેઝ છે કે માણસને એ સિવાય કંઈ એ જાણે છે કે આમાંથી આપણી સાથે એક ફૂટી કોડી આવવાની નથી, અને ક્યારેક એવું બનશે કે આપણને ગોળી વાગશે. પણ હવે એ હજી એને આમ ઝુંબેશ અને જુવાળનો અભાવ છે. અને જો ક્યારેક સ્વયંભૂ જુવાળ ઉપડે છે ત્યારે કેમ ડિસિઝન?
ઇન્સ્ટન્ટ આવે.
એટલે આમાં શું હોય કે હંમેશા એવું છે કે કોઈ પણ વસ્તુ હોય એમાં તમને ઇફેક્ટ ક્યારે આવે?
પેલું એ થાય.
આજે કોઈ પણ દેશ છે, એ દેશમાં ભલે સત્તા સર્વોપરી હોય, પછી ત્યાંનો રાષ્ટ્રપતિ હોય કે પ્રાઇમ મિનિસ્ટર હોય, પણ એ બધાનો આધાર તો ધાર્મિકતા ઉપર છે ને, વોટિંગથી લઈને બધા માટે. એટલે એ લોકો પછી શું ટાર્ગેટ સમજે કે ભાઈ આ લોકો શું આગળ કરી કરીને શું કરી શકશે? એટલે એ એમ બતાવવા માંગે છે કે અમારામાં ધર્મનું જનૂન છે. આ જનૂન જ થયું ને એક.
જનૂન જ છે,
તો આપણે આમ જુઓ તો ભારત પાસે ધર્મ છે, જનૂન નથી.
જનૂન નથી.
બાકી અત્યારે એવી પણ પોઝિશન બને કે તમારે એક પોલીસની જરૂર ન પડે, લોક જુવાળ ઊભો થાય. આજ માનો કે 1857નો તમે બળવો જુઓ, એના પછીનું જે કંઈ આગળનું બધું જુઓ તો એમાં આપણી પાસે ક્યાં શસ્ત્ર સરંજામ હતા?
વિપ્લવ. કાંઈ હતું જ નહીં.
આપણી પાસે કોઈ બાર આ ગોળા કે પિસ્તોલો કે કંઈ હતું? પણ એ લોક જુવાળ,
જનૂન.
આપણો દેશ આઝાદ કરવો છે, આપણે મરી ફીટવું છે, તો 1947માં આપણે આઝાદ બન્યા ને. પણ એ પાયામાં કોણ છે બધા 1857થી એ કેટલાય ગયા કે જેની ક્યાંય ઇતિહાસમાં નોંધ જ નથી કેટલા ધરબાઈ ગયા.
બધા પેન
આપણે યાદ કોને 1947 ને કરીએ ભાઈ મહાત્મા ગાંધી, પણ મહાત્મા ગાંધી તો પેલા તો કેટલાય ગાંધીની સામે આંધી આવી ગઈ હતી, પણ એ જોઈતા નહીં.
1857થી ચાલુ થયું.
હવે એ વખતે એની પાસે ઇકોનોમિક સદ્ધરતા નહોતી, ત્યારે આવું કોઈ હતું, છતાં પણ એને મરણ મૂડી જેની જેની પાસે હતી દેશપ્રેમ, એને કાઢી કાઢી અને પોતાની. હવે એ વખતે તો વનવે સત્તા હતી ને, એક તો સત્તા બીજાની, બીજા આપણા લોકો એમાં ભળેલા, અને છતાં પણ આપણા લોકોએ એક ધર્મનિષ્ઠા, એક રાષ્ટ્રપ્રેમને કારણે આહુતિઓ આપી. તો આજે હવે માનો કે અત્યારે સરકાર સક્ષમ નથી દાખલા તરીકે, તો શું થવાનું? ભોગવવાનું પ્રજાએ.
થઈ જાય.
એ પ્રજા જ્યારે એમાંથી જાગૃત બને એટલે પછી તો એમાં કોઈ જે કામ કોઈ ન કરી શકે એ કામ પ્રજા કરી શકે. પણ પ્રજામાં એ નૂર જાગવું છે. મૂળ એ એકબીજાથી સાંકળેથી જોડાયેલા હોય ને, એટલે એના ઉપર કંટ્રોલ હતી. અચ્છા, આમાં તો બે છે ને, એક દુષ્કાળ થયો, એક પ્રલય થયો, એક ધરતીકંપ થયો, એક આગજની થઈ, અને એક મીડિયાવાળા છાપાવાળા કોઈ પણ યોજના શરૂ કરે કે આને આપણે હેલ્પફુલ બનવું છે, તો સમાજના લોકો દાન દેવા લાઈનમાં ઊભા હોય છે. આજે અમે ઘણી વાર જોયું છે મુંબઈમાં, મુંબઈ સમાચાર એક જન્મભૂમિ, કે ભાઈ આ સૌરાષ્ટ્રમાં ભૂકંપ આવ્યો છે ને એમાં સમાજ આપણે હેલ્પફુલ, તો રીતસર લાખોપતિ લોકો ત્યાં લાઈનમાં ઊભા દાન દેવા માટે.
હા,
પણ અમુક વર્ગ એવો છે કે જે એમ જાણે છે કે જે કરતા કરે, આપણે જે દેવાનું છે એ દઈ દઈએ. એટલે હજી જે આમ રાષ્ટ્રપ્રેમ જાગવો જોઈએ ને એ નથી.
દેશદાજ નથી.
એટલે એને કારણે વસ્તી વધારે છે, તાકાત વધારે છે, ભારત પાસે યુવા શક્તિ વધારે છે, પણ એનો બેનિફિટ દેશને નથી મળતો.